है मैं हार के आया, अब क्या हार चढ़ाऊं। मेरी चादर ओढ़ के कैसे, मेरी चादर ओढ़ के कैसे द्वार तुम्हारे आओ, द्वार तुम्हारे आओ। है पावन परमेश्वर मेरे, है पावन परमेश्वर मेरे, मन ही मन शरण।
હે ગુરુજીઓ, કેટલાય વર્ષોથી આ આત્મા છે ને મેલા કર્મો કરી રહ્યો છે. સમાજને સાચી દિશા બતાવવાનું કામ તમારું છે. પણ ગુરુજીઓએ જ્યારે પ્રહલાદને ઊંધું શીખવાડવાનો પ્રયાસ કર્યો, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ગયા. હિરણ્યકશિપુએ ખોળામાં બેસાડીને પ્રહલાદને પૂછ્યું, બેટા તું ભણવા ગયો છો, શું ભણીને આવ્યો? અને એ વખતે પ્રહલાદે કહ્યું કે પિતાજી, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. ભગવાનની ભક્તિ કરવી, ભગવાનના ગુણગાન ગાવા, ભગવાનના દર્શન કરવા, ભગવાનની સેવા કરવી, બસ હું આ શીખીને આવ્યો છું. ઓલા બે ગુરુજીવન બોલાવ્યા કે અહીંયા આવો, અહીંયા આવો, મારા છોકરાને આવું શીખવાડો? તો કે ના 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 ના, અમે નથી શીખવાડ્યું કે. ત્યારે હિરણ્યકશિપુએ પ્રહલાદને પૂછ્યું, ક્યાંથી શીખીને આવ્યો? તો કે મને ગુરુજીએ શીખવાડ્યું. પણ આ ગુરુજી નહીં, નારદજી ગુરુજી. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. ભગવાન સિવાય આ દુનિયામાં પિતાજી બીજે ક્યાંય સુખ નથી. અને એ હિરણ્યકશિપુએ પ્રહલાદને પોતાના ખોળામાંથી ઘા કર્યો છે, એને ત્રિશૂલથી મારી નાખવાનો પ્રયાસ કર્યો છે કે આખી દુનિયાને હું એવું જ્ઞાન આપું કે હું જ ભગવાન છું અને મારા જ ઘરમાં નારાયણના માણસો રહે છે. દીકરો હોય તોય ભલે અને મારો ભાઈ હોય તોય ભલે.
ત્રિશુલથી મારી નાખવાનો પ્રયાસ કર્યો, હાથીની નીચે કચડીને મારી નાખવાનો પ્રયાસ કરાયો, સર્પ કરડાવ્યા, પર્વત ઉપરથી ફેંકીને પ્રહલાદને મારી નાખવાના પ્રયાસ કરવામાં આવ્યા. અંતે અગ્નિમાં પોતાની બહેન હોળી હતી ને હોળીના ખોળામાં બેસાડીને પ્રહલાદને મારી નાખવાના પ્રયાસ કરવામાં આવ્યા, પણ ન મારી શકાયો. અને અંતે વિચાર કર્યો કે હવે આનું કરવું શું? હિરણ્યકશિપુએ વિચાર કર્યો કે કોઈ પણ માણસ હોય એને તમે 2-4 દિવસ માટે ભૂખ્યો રાખો ને તો એ મરી જાય. પવન ન મળે, પ્રકાશ ન મળે, વાયુ ન મળે અને ખાવા ન મળે એટલે 3 કે 4 દિવસમાં ગમે એવો માણસ મૃત્યુ પામે. એક કાળી કોટડી હતી જેમાં કોઈ પ્રકાશ નહોતો, જેમાં કોઈ પવન નહોતો. દરવાજા ચારેય બાજુથી તેજુરીની જેમ બંધ કરી દીધા, અંદર પ્રહલાદજીને પૂરી દીધા, ચોકીદારોને ચોકી પેરો કરવા બેસાડ્યા ને કહ્યું કે 1 દિવસ જાય, 2 દિવસ જાય, 3 દિવસ જાય, 5 દિવસ જાય, પછી તમે આનો દરવાજો ખોલીને જોજો, જો મરી ગયો હોય તો એને બાળી નાખજો. હું એમ સમજીશ કે મારે કોઈ સંતાન નહોતું. આ કક્ષાએ હિરણ્યકશિપુએ પોતાના સગા દીકરાને પૂરી દીધો છે. પણ જ્યાં બપોરનું ટાણું થયું ને ત્યાં તો લક્ષ્મીજી સોનાનો થાળ લઈને પ્રહલાદને ખવડાવવા આવ્યા. હવે સ્વયં લક્ષ્મીજી થાળ લઈને આવે તેની સુગંધ કેવી આવે? તમે ઘરે વઘાર કરો તો આજુબાજુમાં 3 ઘરે સુગંધ ન આવે કે આજ તમે કંઈક બનાવ્યું લાગે છે. સ્વયં લક્ષ્મીજી થાળ લઈને પ્રહલાદને જમાડવા આવે. બપોરનું ટાણું થાય, સાંજનું ટાણું થાય, વળી બીજો દિવસ થાય, વળી ત્રીજો દિવસ થાય. ઓલા ચોકીદારોને સુગંધ આવે કે માનો કે ન માનો, અંદરથી સુગંધ બહુ આવે છે. અને એક દી હિરણ્યકશિપુને જઈને વાત કરી કે મહારાજ, આજ ત્રણ ત્રણ દિવસ થયા, સાંજનું ટાણું થાય છે, બપોરનું ટાણું થાય છે અને અંદરથી સુગંધ આવે છે, અને એવી મીઠી સુગંધ આવે છે કે આવી રસોઈ તો આપણી ત્યાં કોઈ દી બનતી જ નથી. હિરણ્યકશિપુએ કહ્યું કે હવે તમને સુગંધ આવે ને મને બોલાવજો. બપોરનું ટાણું થયું, સ્વયં લક્ષ્મીજી સોનાનો થાળ લઈને પ્રહલાદને જમાડવા આવ્યા. ચોકીદારોને સુગંધ આવી, હિરણ્યકશિપુને સમાચાર મોકલ્યા. હિરણ્યકશિપુ દોડતા આવ્યા, દરવાજાઓ ખોલાવ્યા અને ખોલીને જુએ ને ત્યાં તો સ્વયં લક્ષ્મીના ખોળામાં બેસીને આજ પ્રહલાદજી ખાઈ રહ્યા છે.
હિરણ્યકશિપુએ પ્રહલાદનું કાંડું ઝાલીને પૂછ્યું છે કે દીકરા, તને કોણ જમાડવા આવે છે? અને એ વખતે હસતા હસતા પ્રહલાદ કહે છે કે બાપુજી, તમે અવડા મોટા થયા, તમને કેદી બુદ્ધિ આવશે? એક 5 વર્ષનો છોકરો એના બાપને એવું કહે કે તમને કેદી બુદ્ધિ આવશે? એટલે ઓલાને તો ગુસ્સો આવ્યો. એ કોને કહેશ? બાપુજી તમને કહું છું કે બાપુજી, માના પેટમાં 9 મહિના જો મારો ભગવાન ખવડાવતો હોય, માના પેટમાં 9 મહિના જો મારો ભગવાન ખવડાવતો હોય, તો અંધારી કોટડીમાં મારો પ્રભુ મને ન ખવડાવે? મારો વિષ્ણુ મને ખવડાવે છે. અને એ વખતે જ્યારે એણે એમ કહ્યું ને કે તારો ભગવાન ક્યાં છે, તારો ભગવાન ક્યાં છે? અને એ વખતે પ્રહલાદે કહ્યું છે કે હે બાપ, મારો ભગવાન તો વ્યાપક છે, મારો ભગવાન તો વ્યાપક છે. મારો હરિ છે ને વિશ્વના તમામ પદાર્થની અંદર છે. ઈશાવાસ્યમ મિદમ સર્વમ. દુનિયાનું કોઈ એવું પદાર્થ નથી કે જેમાં મારો ભગવાન ન હોય. અમારો હરિ છે ને એ તો વ્યાપક છે, માત્ર એને જોવાની દ્રષ્ટિ તમારી પાસે નથી પિતાજી. એકવાર તમે દ્રષ્ટિ કેળવી લ્યો, તમારી નજર જ્યાં પડશે ને ત્યાં તમને પણ મારા હરિના દર્શન થશે.
હરિ વ્યાપક હૈ સર્વત્ર સમાના. હરિ વ્યાપક સર્વત્ર સમાના. હરિ વ્યાપક સર્વત્ર સમાના. હરિ વ્યાપક સર્વત્ર સમાના. પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના. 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 હરિ વ્યાપક સર્વત્ર સમાના. હરિ વ્યાપક સર્વત્ર સમાના.
હે પિતાજી, હું તમને શું કહું, મારો ભગવાન તો દરેક જગ્યાએ વાસ કરે છે. હિરણ્યકશિપુ મૂંઝાણા કે હવે આનું શું કરવું?
અંતે હિરણ્યકશિપુએ વિચાર કર્યો કે ગુરુજીને કહે છે કે જાઓ, તમે આને પાઠશાળામાં લઈ જાઓ, હમણાં હું થોડીક મારા સલાહકારોની સલાહ લઈ અને હું હમણાં આવું છું, આનું શું કરવું એમ. ગુરુજીઓ લઈને આવ્યા છે પાઠશાળામાં. ગુરુજી નાવા ધોવા ગયા છે. આ બાજુ પ્રહલાદજી વચ્ચે બેઠા છે, ચારે બાજુ બાળકો બેઠા છે. પ્રહલાદજીએ નાના નાના બાળકોને કહ્યું કે મિત્રો, ચાલો આપણે બધા ભેગા થઈ અને ભગવાનનું સંકીર્તન કરીએ. નાના નાના બાળકો પ્રહલાદને કહે છે કે પ્રહલાદ, અમને ક્યાં આવડે છે? તો કે ચાલો હું બોલું, તમે બધા બોલજો. અને પ્રહલાદજી ઊભા થયા છે અને ઊભા થઈ અને આજ પ્રહલાદજી નાચવા મળ્યા છે. પ્રહલાદજી નાચતા નાચતા ભગવાનના નામની ધૂન કરવા લાગ્યા છે અને ભગવાનના નામના શબ્દો જ્યારે પેલા બાળકોના કાને પડ્યા છે ને, ત્યારે બાળકો બી નાચવા લાગ્યા છે. બાળકોના કાને પણ આજ ભગવાનની ધૂન ગાવા લાગી છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ગાઈએ, સબ ગાઈએ.
ઓમ નમો.